નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત. મિત્રો, આજે આપણે વાત કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા ઉપરથી જે ભાષણ આપ્યું અને એમાં 5 મોટી જાહેરાતો કરી 15મી ઓગસ્ટના દિવસે. અને આ 5 જાહેરાતોથી શેર બજારમાં અમુક એવા શેર છે જેમાં રોકાણકારોને અથવા શેરને પણ ફાયદો થઈ શકે છે. તો આ કયા શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને કઈ કઈ જાહેરાતો કરી છે અને કયા સેક્ટરના શેરને અસર કરી શકે છે એના વિશે પણ આપણે માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ શેર હોય તો તમને માહિતી મળી રહે કે કઈ કઈ જાહેરાતો થઈ છે અને કઈ કઈ કંપનીઓને આનો લાભ થશે. તો આ વિડીયોને તમે પૂરેપૂરું જોજો. અને મિત્રો, આ વિડીયોને જો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો કરી અને લાઈક પણ કરી દેજો. સાથે જ વિડીયો તમારા મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો અને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી કરીને શેરબજારની માહિતી ગુજરાતીમાં દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લાની પ્રચાર પરથી અનેક મોટી જાહેરાતો કરી જે સોમવારે શેર બજારની અસર કરી શકે છે. વડાપ્રધાન મોદીએ સૌથી મોટી જાહેરાત એ કરી છે કે જીએસટી ને લઈને તેમણે જણાવ્યું કે હવે સરકાર નેક્સ્ટ જનરેશન gst reform લઈને આવી રહી છે, જેના હેઠળ ટેક્સ ઘટશે, એટલે કે વસ્તુઓની કિંમત ઘટશે. હવે તેની શેર બજાર ઉપર અસર વાત કરીએ તો એફએમસીજી સેક્ટર સાથે જોડાયેલા શેરોમાં ઉછાળો આવી શકે છે. એટલે કે 15મી ઓગસ્ટના દિવસે જે વડાપ્રધાને આપણને ભાષણ આપ્યું એમાં તેમને નેક્સ્ટ જનરેશન gst reform લઈને આવી રહી છે એના વિશે જણાવ્યું સરકાર. અને આના હેઠળ ટેક્સ ઘટશે, ટેક્સ ઘટશે તો ડાયરેક્ટ વસ્તુઓની કિંમતો ઘટશે અને આની અસર સીધી આપણને એફએમસીજી સેક્ટર સાથે જોડાયેલા શેરોમાં જોવા મળી શકે છે. વડાપ્રધાને યુવાઓ માટે રોજગાર યોજનાની શરૂઆત કરી, સેમિકન્ડક્ટરથી લઈને જાહેરાત કરી અને સૌથી મોટી વાત એ છે કે તેમણે વિકસિત ભારતનો એક એવો રોડમેપ દેશવાસીઓ સમક્ષ રજૂ કર્યો. તેમનો સંદેશ સ્પષ્ટ હતો કે ભારત પોતાની કિસ્મત જાતે લખશે, પોતાના હિતો સાથે સમજૂતી કરશે નહીં. 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનવાની દિશામાં ઝડપથી આગળ વધશે. વડાપ્રધાન મોદીની આ જાહેરાતો બાદ સોમવારે શેર બજારમાં આપણને તેજી જોવા મળી શકે છે, જેનાથી ટ્રમ્પના ટેરિફની અસર પણ ઝાંખી પડી શકે છે. આના વિશે આપણે વધારે માહિતી જોઈએ. સેમિકન્ડક્ટર વિશે વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે 50 થી 60 વર્ષ પહેલા ભારતમાં સેમિકન્ડક્ટર ફેક્ટરી સ્થાપવાના પ્રયાસો નિષ્ફળ કરવામાં આવ્યા હતા, જ્યારે અન્ય દેશો આગળ નીકળી ગયા. હવે ભારત મિશન મોડમાં છે અને આ વર્ષના અંત સુધીમાં સ્વદેશી ચીપ તૈયાર થઈ જશે. પીએમ મોદીની આ જાહેરાત બાદ સોમવારે શેર બજારમાં સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ ડિઝાઇન અને ઇલેક્ટ્રોનિક સપ્લાય ચેન સાથે જોડાયેલી કંપનીઓના શેર ઉપર અસર જોવા મળી શકે છે. પછી પરમાણુ ઉર્જા ક્ષમતા વિશે વાત કરીએ તો આગામી 20 વર્ષમાં પરમાણુ ઉર્જા ક્ષમતામાં 10 ગણા ગ્રોથનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ માટે 10 નવા ન્યુક્લિયર રિએક્ટર પર કામ ચાલી રહ્યું છે. આ જાહેરાતથી nuclear power plant, EPC engineering, procurement and construction કંપનીઓ, ટર્બાઇન અને રિએક્ટર સાધનોના સપ્લાય અને યુરેનિયમ ખનન કંપનીઓ પર સોમવારે અસર જોવા મળી શકે છે. પછી વાત કરીએ GST reform વિશે, તો દિવાળી ઉપર નેક્સ્ટ જનરેશન GST reforms ની જાહેરાત થશે, જેમાં જરૂરી ચીજ વસ્તુઓ ઉપર ટેક્સ ઘટશે અને MSMES, FMCG sector પર અસર જોવા મળશે. સોમવારે બજાર ખુલતા જ આ સેક્ટરના સાથે જોડાયેલા શેરોમાં તેજી જોવા મળી શકે છે. પછી રિફોર્મ અને ટાસ્ક ફોર્સ વિશે વાત કરીએ તો એક ખાસ રિફોર્મ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવશે, જેનો ઉદ્દેશ ઝડપથી વિકાસ, આર્થિક વિકાસ, લાલ ફીતાશાહી ખતમ કરવી અને ગવર્નન્સને આધુનિક બનાવવું અને વર્ષ 2047 સુધી ભારતને 10 ટ્રિલિયનની ઇકોનોમી બનાવવાનું છે. આનાથી infrastructure, digital service, banking, logistic અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ ને ફાયદો થશે. આની સાથે જોડાયેલા શેરોમાં પણ આપણને તેજી જોવા મળી શકે છે. પછી મેડ ઇન ઇન્ડિયા વિશે વાત કરીએ. ભારતને વિકસિત બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વૈજ્ઞાનિકો અને યુવાઓને પડકાર આપ્યો છે. જેમ કે કોવિડ દરમિયાન આપણે વેક્સિન બનાવી અને યુપીઆઈ દ્વારા ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ બનાવી, હવે આ જ રીતે સ્વદેશી જેટ એન્જિન પણ તૈયાર કરવું પડશે. આ જાહેરાત બાદ સોમવારે ડિફેન્સ સેક્ટર સાથે જોડાયેલા શેરોમાં પણ આપણને તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી 15મી ઓગસ્ટના દિવસે વડાપ્રધાને જે ભાષણ આપ્યું એમાં 5 એવી જાહેરાતો કરી, જેથી કરીને ડિફેન્સ સેક્ટરના શેર, એફએમસીજી સેક્ટરના શેર, સેમિકન્ડક્ટર સેક્ટરના શેર અને બીજા અન્ય સેક્ટરના શેરોમાં આપણને સોમવારે ભારે તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.